ભારતે T20 શ્રેણીની ત્રીજી મેચમાં ઝિમ્બાબ્વેને 23 રને હરાવ્યું છે. આ જીત સાથે ટીમે પાંચ મેચની સિરીઝમાં 2-1ની લીડ મેળવી લીધી છે. તો સિરીઝની ચોથી મેચ આગામી 13 જુલાઈએ રમાનાર છે. હરારે સ્પોર્ટ ક્લબમાં ગતરોજ બુધવારે ટીમ india એ ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો અને 20 ઓવરમાં 4 વિકેટે 182 રન બનાવ્યા હતા. તો 183 રનના ટાર્ગેટને ચેસ કરતા ઝિમ્બાબ્વેએ 20 ઓવરમાં 6 વિકેટે 159 રન જ બનાવી શકી હતી. ટીમે 39 રનમાં 5 વિકેટ ગુમાવી દીધી હતી. ત્યારે અહીંથી ડિયોન માર્શે 49 બોલમાં 65 રનની અણનમ ઇનિંગ રમી હતી. ત્યારે ક્લાઇવે મંદાદે સાથે છઠ્ઠી વિકેટ માટે 77 રનની ભાગીદારી કરીને આશાઓ વધારી હતી, પરંતુ તે પોતાની ટીમને જીત અપાવી શક્યો નહોતો. ત્યારે ભારતીય ટીમ તરફથી વોશિંગ્ટન સુંદરે ત્રણ વિકેટ ઝડપી હતી, જ્યારે આવેશ ખાને બે વિકેટ મેળવી હતી. તો ભારત તરફથી કેપ્ટન શુભમન ગિલે 50 બોલમાં 66 રનની ઇનિંગ રમી હતી. ત્યારે ગિલે આ સિરીઝમાં પોતાની પ્રથમ 50 ફટકારી છે. તો ઋતુરાજ ગાયકવાડે 49 રન બનાવ્યા હતા, જે એક રનથી 50 ચૂકી ગયો હતો. ત્યારે છેલ્લી મેચમાં સદી ફટકારનાર અભિષેક શર્મા 10 રન જ બનાવી શક્યો હતો. તો યશસ્વી જયસ્વાલે 36 રન બનાવ્યા હતા. ઝિમ્બાબ્વે તરફથી કેપ્ટન સિકંદર રઝાએ અને બ્લેસિંગ મુઝરાબાનીને બે બે વિકેટ મળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.